આ એક બૌદ્ધિસ્ટ ભૂમિ છે, જે આપણે ખોડલધામ પાસે કાગવડમાં આ ખંભાળિયા પાસે જે બુદ્ધ વિહાર આવેલું છે, બુદ્ધ ગુફાની બાજુમાં જે બુદ્ધ વિહારનું જે સરકારશ્રી દ્વારા જે એક સારો પ્રોજેક્ટ એમ કહેવાય કે મૂકેલો છે, પણ એની કોઈ જાળવણી નથી. અમે વાર તહેવારે, શનિવાર રવિવાર કે એવો કોઈ તહેવાર હોય, રજાના દિવસોમાં અહીંયા આવતા હોય કે આપણી વિરાસત છે તો અહીંયા જોઈ જાણીએ એમ, અને ચકાસણીમાં આવતા હોય કે જોતા હોય કે કેવી સાર સંભાળ રાખે છે. તો અહીંયા આવીને તો આ દ્રશ્ય કંઈક અમને અલગ જ જોવા મળ્યા, કારણ કે એવડી મોટી સરકારે જે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ કરી અને કરોડ રૂપિયાના ખર્ચે એવડું મોટું બાંધકામ કર્યું હોય, પણ એની જાળવણી જ ના હોય તો શું?
તો અમારું એવું કહેવાનું થાય છે કે જે બૌદ્ધિક વિરાસત છે, જે કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યું છે, એની યોગ્ય જાળવણી થાય અને જાળવણી માટે અહીંયા સીસીટીવી કેમેરા મૂકવામાં આવે અને સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવે અને જે કાંઈ તોડફોડ થાય છે અને જે કાંઈ નુકસાન થાય છે વિરાસતને, એ નુકસાન ન થાય એ માટે સાફ સફાઈ માટે માણસો અને ખાસ કરીને સુરક્ષા માટે સીસીટીવી કેમેરા અને માણસોની નિમણૂક કરવામાં આવે.
મારો આક્ષેપો એ છે કે ઘણા સમયથી અમે છેલ્લા દસક વર્ષથી બુદ્ધ ગુફાએ આવીએ છીએ અને ત્યાં અમે બૌદ્ધ ધર્મને લઈને અમારા જીવનની જે અંદર જે ઉજાગર થઈ છે, જે અમને અમારી જાગૃતતા થઈ છે, તો એક આ બુદ્ધ ગુફાને અમે એક ધાર્મિક સ્થળ ગણીએ છીએ અમે. તો આજે જે સરકારે જે ગવર્મેન્ટે જે આ પ્રોજેક્ટને બનાવ્યો છે અને આને બુદ્ધ વિહાર સાબિત કર્યો છે, ટૂંકમાં સ્થાપિત કરી દીધો છે. તો આજે અમે બૌદ્ધ વિહાર આવવા માટે બારોબાર કાંટા રાખેલા હોય છે, અંદર આ પ્રવેશ કરીએ છીએ તો જ્યાં અમે વિહારોની અંદર ચક્કર મારીએ છીએ, આ બધા તમે જોઈ શકો છો પાછળના દ્રશ્યોમાં, આ ઉપર પંખા રાખેલા છે, અંદર ટ્યુબલાઇટ છે, લાઇટ સર્કિટનું, એની અંદર ઘણું બધું નુકસાન કર્યું છે. હવે નુકસાન કોણ કર્યું છે તો હવે લોકોને તો આવારા તત્વો જ કહેવા પડે ને, કોઈ વ્યક્તિને તો આપણે જોયું નથી. અને અમે અહીંયા આવીને જોઈએ છીએ તો અમારી જે લાગણી છે, અમારી જે અમારો ભાવ છે એને અમને ઠેસ પહોંચે છે. તો અમારી એટલી જ અરજ છે કે સરકાર લગી આ અવાજ પહોંચે.
જય ભીમ ઉદય. મારું નામ પ્રકાશ છે. આ જે વિરાસત છે જે કેન્દ્રમાં આવતી કે ગુજરાત સરકારમાં આવતી, તો બુદ્ધિસ્ટ તરીકે જ્યાં જ્યાં બુદ્ધ વિહારો હોય ત્યાં અમે જાય છીએ, તેનાથી અમને શ્રદ્ધા છે. અમે કોઈ અહીંયા ફરવા કે કોઈ સેલ્ફી પોઈન્ટ સમજી નથી આવતી. આની સાથે મારી લાગણી જોડાયેલી છે કે વિશ્વમાં જો આજ ભારતની કઈ ઓળખાણ હોય તો તથાગત બુદ્ધથી છે. એમ સારા સારા રાજકારણો જે ઇન્ટરનેશનલ લોકો વિદેશમાં જાય છે તો શું કહેશે કે બુદ્ધની ધરતી ઉપરથી આવી. તો આ સરકાર સુધી અમારી આ વાત પહોંચે કે ભાઈ અહીંયા આની તકેદારી રાખવા માટે એક નાનો એવું પાંચ લોકોને રાખે અને સિક્યુરિટી છે અને આનું સંચાલન કરે એવા કોઈક બુદ્ધિસ્ટને આપે, જેથી કરી આની જાળવણી કાયમને માટે રહે. જય ભીમ, નમો બુદ્ધાય.
થવાનું કારણ એટલું જ છે કે અમારી લાગણીને ઠેસ પહોંચી છે. અમને દુઃખ થયું છે કે આ જે બુદ્ધનો વિરાસત, આ બુદ્ધની જે જગ્યા, એ જગ્યાની અંદર જે આવારા તત્વોએ જે નુકસાન કર્યું છે, એના લઈને અમે આ વસ્તુને અત્યારે એક લાઈવ તરીકે કર્યું છે, બરોબર. પણ જો આ તંત્ર છે, આ તંત્ર જો આવનારા સમયમાં આની માથે કઈ પગલાં નહીં લે, કોઈ સાફ સફાઈ છે, લેટ્રિન ટોયલેટના પ્રશ્નો છે, આની બાજુમાં એક અમારા નાની જે પુરાતત્વની જે બુદ્ધ ગુફા કહેવાય એ પણ અહીંયા છે, આજ નજીકમાં જ 500 મીટરની દૂરી ઉપર, તો ત્યાં પણ એ જ રીતની કન્ડિશન છે, અહીંયા પણ એ જ રીતની કન્ડિશન છે. તો જો આ તમે જુઓ કે ભારત દેશની અંદર બૌદ્ધ ધર્મની એટલો પ્રચાર ફેલાણો છે, બરોબર. તમે જ્યાં જોવો ને આજકાલ ન્યૂઝમાં તમે જોતા હશો કે ભાઈ આટલા લોકોએ બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો, આટલા લોકોએ ઓલા ફલાણા ગામમાં આમ કર્યું. તો આજે ક્યાંક ને ક્યાંક આ વસ્તુનો ફોલો થાય છે, તો આજે અમને દુઃખ થાય છે આ વસ્તુ જોઈને. તો ખરેખર હે ને આ વસ્તુને જો કાયદેસર કાર્યવાહી ન કરે તંત્ર, તો અમે આવનારા સમયમાં આની માથે કડક ના કડક પગલાં લેવું. જય ભીમ, જય સંવિધાન.